નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો હતો, પરંતુ આજે ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં વધારો થયો હોવા છતાં ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આઈબીજીએ વેબસાઇટ પર દેખાય છે કે આઈબીજીએ અનુસાર 16 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 5 વાગ્યા સુધીમાં 1 કિલો ચાંદીના ભાવમાં ઘટીને 1,68,083 થઈ ગયો છે, જે સવારે 1,70,850 પ્રતિ કિલો હતો. 15 ઓક્ટોબરના રોજ 1 કિલો ચાંદીનો ભાવ 1,70,467 હતો. આનો અર્થ એ થયો કે ચાંદીના ભાવમાં આજે સવારની સરખામણીમાં આશરે 2800 પ્રતિ કિલો અને ગઈકાલની સરખામણીમાં આશરે 8400નો ઘટાડો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આઈબીજીએ વેબસાઇટ પર થોડા મહિનાના વધારા પછી આ નોંધપાત્ર ઘટાડો થયો છે. બુલિયન બજારમાં ચાંદીનો ભાવ 1,70,467ના ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે. જો કે આજે પણ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. 24 કેરેટનું સોનું પ્રતિ 10 ગ્રામ 1,27,471 પર ટ્રેન્ડમાં થઈ રહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.